જય માતાજી બધાને. આજ ફરીથી આપણે એક નવો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છીએ. આજનો આપણો ચેલેન્જ વિડીયો છે કે રિંગમાંથી મિત્રો દળીઓ પસાર કરવાની ચેલેન્જ. વિડીયોમાં તમને બહુ મજા આવશે, તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે જલ્દીથી આપણે ટીમને સમજાવી દઈએ કે કેવી રીતે આપણે આ રમત રમવાની છે ને પછી આપણે આ ચેલેન્જ વિડીયોની શરૂઆત કરીએ.
તો આજનો ચેલેન્જ વિડીયો શરૂ કરીએ એની પહેલાં તમને થોડી માહિતી આપી દઈએ. તો આજની માહિતી આપણે મણી આપવાની છે, તો મણી માહિતી આપી દેજો.
તો આજનો ચેલેન્જ વિડીયો છે કે આપણે આ રિંગને અડ્યા વગરે દડી આવી રીતના નાખવાની છે. તો જે વધારે દડિયું કાઢશે તે બનશે વિજેતા. તો જે વધારે દડિયું હુહરી કાઢશે તેને આપણે 300 રૂપિયા ઇનામ આપવાની છે.
તો આ દળિયું કેટલે નાખવાની? આટલે જ?
ના, આટલે આટલે.
પાટો દોરેલો.
આટલે આ પાટો દોરેલો છે.
એવું છે. તો ચેલેન્જ વિડીયોની શરૂઆત કરી દઈએ હવે.
હા, ચેલેન્જ વિડીયોની શરૂઆત કરી દો ને. આજે આપણે ઉલાળવાની.
તો આપણે 10 દળિયું રાખેલી છે, 10 જ છે ને?
એક વ્યક્તિને આપણે 10 દળીઓ આલવાની હો.
હા, ઉલાડ આડો તા ચિઠ્ઠી ઉલાડ.
તો એક વ્યક્તિને આપણે 10 દળીઓ આલવાની છે અને આ ચિઠ્ઠી આપણે ઉલાળવાનો.
મારે કાઢ દે ને જલ્દી જલ્દી.
હા, એ તો એવું છે આમ. તો જો આપણે ચિઠ્ઠી ઉલાડી દીધી અને જોઈ લો કે એકનો વારો આવે પેલો બતાવજો.
હા.
વિજયજી, જોઈ લો, પેલો વારો આપણે ચિઠ્ઠી જોઈ લો.
જોઈ જોઈ. હા હા, પતી ગયો.
પેલો વારો આપણે વિજયજીનો આવી ગયો ભાઈ.
અને આ બે જણાને આપણે દડી વાણવા લાવી દીધા છે. હા, હડો કરો, ચાલો હડો.
એ ડોલમાં રાખી હતી દડી.
પણ એ 10 લાવી દો તો.
જોઈ લો આપણે કે કેટલી દડીઓ વિજય નાખે આ રિંગમાં, કેટલી પાર કરે એમ.
એ તો નાખવા તો દો, પછી બોલા આપણે ચેવી નાખે એ રહ્યા. નહીં નીકળી. એ અડે ઈ તો ગણવાની જ નહીં ને.
ના, એ નહીં ગણવાની.
તો પછી એક.
અડ્યા વગર એક ને આકડી જો.
બે.
જબ્બર કહેવાય.
જબ્બર તો હાલ કોઈ ના કહે, જેમ કે આપણા દાવ બાચી હજુ.
એટલે આપણને તો લાગે કે આપણે જ નહીં.
એ તો નહીં ગણવાની. નહીં, નહીં ગણવાની. અડે એ રિંગને અડવી ના પડે.
હા.
પતિજી.
હા, 10 10
10 માંથી બે જઈને. હા, તો 10.
આપણે 10 દડિયું નાસી, અમે એમની બે દડિયું પાર કર્યું.
હે ડોલ પેલા તમે
બે લખી દઈએ.
તો જાય એટલી ઘાટે, એમાં કોઈ શું કરે? વિજયજી ચમ બે ઘાટી હવે કઈ દોડો.
આ ચિઠ્ઠી લાવજો લે. વિજયજીની ચિઠ્ઠી નાખી.
લખી દે તું.
નહીં.
બે.
બે. બે. રેડી?
રેડી.
ગુજરાતીમાં કર્યું, અંગ્રેજીમાં કર્યું?
એ તો જી હોય ચાલશે લે.
ગુજરાતી વાંચતા નહીં આવડતું.
હવે ઉલાડવાની ચિઠ્ઠી.
અને આપણને લખતે આવડે હો, પણ નહીં આવડતું.
નહીં આવડતું,
હવે બીજા નંબરની ચિઠ્ઠી ઉલાડ દે.
અને ચિઠ્ઠી ઉલાડે આપણે હવે કે બીજા નંબરે કનો વારો હવે?
ગુજરાતી નહીં આવડે. તારો.
મણીનો.
મણી હો.
મારો ના
ના ના, કનો કહું? દક્ષા.
મારો જાય.
સાહેલ, સાહેલનો વારો આવ્યો આપણે.
સાહેલનો વારો આવ્યો.
ચમ આટલી જલ્દી કાઢી દો?
સાહેલનો વારો આજ જલ્દી આવી ગયો તો હવે આપણે જોઈ લે કે સાહેલ કેટલી દડી પાર કરે છે. બીજા નંબરે આપણે સાહેલનો વારો આવ્યો તો હવે જોઈ લઈએ કે સાહેલ આપણે કેટલી દડી પાર કરે આ રિંગમાં. ચાલુ કરી દે આપણે.
એકે જવાની નહીં.
અમુદી ના જાય હે જાય. અહીંયા ના હજુ પેલી બધા.
એક નાખ દીધી એની. બે.
બે.
જો આવી રીતે આપણે દડી પાર કરવાની છે.
પગમ છોડ.
ત્રણ. અલા ઈ નાખે ઊંધી.
જોઈ લે આપણે. સાર રિંગ વાય કાણ હે, એ તો વારો આવશે એટલે ખબર પડશે.
એ જઈ જઈ, હા હા.
વિજયજી આપણે બે પાર કરી અંદર.
પારે કરી.
મને લાગતું નહીં કે સાહેલ થઈ કે જાય.
લાગતી નહીં છે નાજી.
નાશ ક્યાં?
દોરી થી નહીં.
નાખો દંડા.
કમ્પ્લીટ જ નાખે પણ ના જાય, શું કરવાનું લો ના એવું અડી ગયા.
અડી અડી જી અડી જી. હા.
અડી હે થોડી.
એ તો બધા કેમ કરવાનું આપણે જુઓ, એ તો બધા શું કહેવા માંગે.
તો એવું નતું રાખવાનું.
તો પછી તું રાખવાનું
એ છે નાખે.
હવે આ એક દડી અડી હતી કે નહીં કહી દો પેલા.
છે. કટ લઈને બોલે છે, શું કરવાનું બોલે.
હા, એ મન તો લાગે ઇંગ
એંગલ નહીં હેડી.
ગણવાની ગણવાની.
રીંગે અડી હોય તો ખખડો જ ને થોડી ઘણી ગણવાની જ નતા.
હા, તો ગણવાની.
હા તો જો સાહેલ આપણે એક દડી નાખીએ, આ વાયર અડી તેમ.
એક નાસી. હા, વાયર અડી આર્યા વાયરે.
હીરા જ નતા તો બીજો વળી કયો?
ઓય, બીજો નહીં એક.
હા, એ વાયર અડી હતી. જો રીંગે અડી હોય તો અવાજ આવે તેમ. હે એક નાખ્યો, હા નક
જીરો થઈ જાય.
ભર્યા દોડાવા કરે.
જીરો થઈ જાય.
કોઈ ના પાડે.
તો હવે મારો વારો પૂરો થયો, હવે ચિઠ્ઠી ઉલાડી દેજો એટલે.
સાહેલનો વારો પૂરો થઈ ગયો. સાહેલ આપણે એક દડી પાર કરી. હવે ચીઠી ઉલાડી દે કે કનો વારો આવે છે.
મણીનો અવાજ કોઈ જુઓ.
દડીઓ પાર કરો અને ઇનામ જીતો. સાચી વાત ને?
આશાબેન.
આશા બેન, મારે કાચીનો વારો આવી ગયો.
એ
કાઢજી હો, જીતશે પાછી.
અને આપણે વારો તો આપણી બે કે ગમે બે છેલ્લે જ આવે.
આવતો નહીં. એવું?
વધારે આપણે કોઈ કેવું નહીં.
ના ના, હું બેહું તો આવું, એમ તો પેલો લાવું.
અમુક ટાઈમે સાહેલને ગાઢ દે, શું શું ના ગાઢે આપણને ખબર નહીં.
લે હું બે હોય તો કાઢી તને.
બોલતો જ પછી ને પડી છે બોલ પર.
કાચી છે હો, સીધા રહેજો.
મન ના દે તોય.
એક,
બે, ત્રણ,
એક.
એક જઈ.
આડી આડી રીંગે
આ રીંગ
અડી.
આડી હો, રીંગે આડી.
રીંગ આડે.
આધાર લીધી ને.
હા રીંગે આડી. એક ને આખી કાચ પર રીંગે આડી થઈ. હવે નહીં આડી.
હિંમત હારી ગયા,
હવે એક યાદ છે નહીં, બધી ને આગળ જાય એમ કે.
કોન્ફિડન્સ જતો રહ્યો બધા.
એક તો કાઢ. હે ને
એ તો મણીનો વારો આવશે ને એટલે મણી બહુ કહે રે કે એક કાઢો એક કાઢો, મણી તારો વારો આ બધું જોઈએ.
મારે નહીં હવે છે હો.
આવજે ફરી ગયો રે ભાઈ.
એટલે ફટાફટ.
પતી ગયું.
પટીજી દા દડી
એ દડી વેન લો, વેન
બેન.
દડી વેન લો અને શું કહેવાય, જીરો લખવાનો.
લીધી. હા, જીરો જીરો.
બધે બહુ આટલા રે કાઢી નાખું તમે પછી આમ તો.
જીરો જોઈ લો, આપણે જીરો લખ્યો.
હા કાજો ઓલા કરો ટેસ્ટ હાડો.
એ
ના ના રે, હોવા હોવા.
બદલે આવો.
હા, ઉલાડ દે ચિઠ્ઠી હવે. ત્રણ વારા પૂરા થયા.
ઉપર રહી ગયો, ઉપર એક સેકન્ડ, આ તો અંદર મેં નાખી દીધી.
હા, ત્રણ વારા પૂરા થયા.
હા, ત્રણ વારા પૂરા થયા અને હવે આપણે ચિઠ્ઠી ઉલાડો
તો
સારું લાગે.
કે ચોથા નંબરે કોનો વારો આવે.
આપણે ત્રણ વારા પૂરા થયા. હવે આપણે ત્રણ વારા પૂરા થયા અને ચોથા નંબરની ચિઠ્ઠી ઉલાડો.
હવે ગોટાઈ ગઈ
ઉલાડ દઉં, કાઢ દઉં ચિઠ્ઠી કાઢી આપણે.
હા, ઉલાડ દે. હા, કાઢ દે, કાઢ દે.
જુઓ કે કોનો વારો આવે.
શિખર
સંગીતા
મારે
સંગીતા ભવિષ્યવાણી દક્ષા, જોઈ લો,
ભવિષ્યવાણી ચમ કે હમણાં કરી નહીં. બસ નામ બોલ્યા.
બધી નાખી દેતા હો દક્ષા ઇનામ 500 રૂપિયા હો, તારે 300 રૂપિયા.
દક્ષાનો વારો આવી ગયો. આપણે ચુમી
તો બે દાડા પાસે નીકળે ના હોય.
આમ સરતે આમ નાખે તો આમ હું હરીને હરી જાય છે.
દક્ષા દાડો હારો.
ચોથા નંબરે દક્ષાનો વારો આવી ગયો.
દક્ષાનો વારો. દક્ષા કેટલી નાખવાની દડિયું?
દહે દહ દક્ષા કહી દે, પાંચ તો નાખી જ કહી દે કે
એક આવે તો
આઈ આઈ આઈ.
બીજી આપણે પાકું કરવા ઉભા હે કે અડે નહીં એમ.
બીજી આઈ ગઈ દક્ષા.
શું કેવું વાત સાચી હે ને? હીરા બે નાસી જાય એટલે
એને સેન્સર લગાવેલા.
માર વખત નું નામ નાખવા દેજો.
કોઈ નહીં હોય નહીં કરવાનું.
ત્રીજી દક્ષા આઈ.
થોડી ઘાલતા નાખવાની
એક દરિયા આવી નહીં હજુ દક્ષા એ પાર થતી નહીં કે અંદર.
આઈ.
એટલે કેટલી નાખી દડિયું જ બોલતા રહો.
આઈ નહીં.
એ તો એક આઈ એક આઈ.
એક એક
ઉપરથી જ નાચી લે.
નાહી જી,
ના ના એ આઈ છે
પતી ગયું. 10 દડિયું નાખી દીધી, એમાંથી એક દડી નીકળી હું રહી.
દક્ષા. આપણે 10 દરિયો નાખી દીધી. અહીં લાવી ચિઠ્ઠીઓ
અને ચમ કે અરે ચિઠ્ઠી ઉલાડવા 2-3 મહિને બે.
અને આપણે કંટ્રોલ રહેતું નહીં, બેઠા પણ ચિઠ્ઠીઓ ભય પડે ને ઘડીક બોલ પેન ભય પડે ને.
એટલે બુડા તું તો લે હમારે
હમ રાખી હવે એ બતાવી દે મુજબ આઈ પેટ
હા, જીરો છે એક લખવાનો.
ઝાપટવા વાળી
જીરો જીરો ની એક લખવાનો હે
યાર બધા જોડા રીતે પડી ગયો. અને એક શું લખવાનું લે, મને 1 લાખ તો નહીં આવતો.
એકડો.
જો આ વખત આપણે અંગ્રેજીમાં લખવાનું હે, 1 લાખ નાખી.
જેમ કે મને આપણે અભ્યાસ કરવા ઇંગ્લેન્ડમાં મળ્યો હતો, જેમ કે મને ઇન્ડિયામાં નહીં ભણાવ્યો આપણે.
તો હવે ચિઠ્ઠી આપણે ઉલાડી દે કે પોસમાં નંબરે કનો વારો આવે. તારો
તારો કાઢજે બધા મારો.
મારા પપ્પાનો.
કોસમાં ચોથો આવે.
પપ્પા તમારો લાગે દલપતજી. જુઓ કે આમ પ્યારથી ખબર પડી જાય થોડી થોડી.
કે હું હરી જોઈ, હું હરી જઈને ભવિષ્યવાણી કરે છે કે
ચિઠ્ઠી હવે આપણે નવી બનાવવી પડશે. આ ચિઠ્ઠી આપણે પહેલથી ખબર ચિઠ્ઠી ખોલી ના હોય ને આપણને ખબર પડી જાય.
આમ પેલામાંથી દડીએ લઈ
પાંચમા નંબરનો વારો હે
પોસમાં નંબરે મારા પપ્પાનો વારો આવી ગયો હોય.
તે હવે શું
એવડી જ નહીં,
કેમ?
આમ જ
આમાં જ
આમાં જ નાખવાની.
નાખવાની.
એવું કોઈ ના હોય.
નિયમિત લાગો. હા હા,
ના, એવી જ નાખવાની.
ના, બધા નાખવાની.
ના રે તાણે
હા, એવી રીતે જ ઉભે જ ને, એવી રીતે જ બધાને નાખી એમ જ નાખવાની આપણે.
બચ્ચા બચ્ચા કરતે.
આવી રીતે જો થોડું રહી ગયું ને કાંઈ જતા. 2 3
ત્રણ. એ હમણાં નહીં આવો, હમણાં રિંગ થોડીક હમણાં. અમારા વખતે એવું કહેતા હતા હમણાં નહીં, એટલે હમણાં જ છે રિંગ નાખો.
ના, પેલું મકા જતા રહેવા.
વચ્ચે વચ્ચે છે નાખો.
10 દોડી નાખવાની છે.
હવે ઓલી કોરાઈ દરિયો ના લાવી દીધા બીજી જોતા રહેજો.
10 દડીઓ, એક નહીં. હા,
મને કદાચ વારો નહીં આવે.
ચાર નાખી ને
મારો વારો હવે આવે. એક નહીં આવવાની, એક ના
બધું પડ્યું.
હા હા નાખ.
આવે. છેલ્લે 4 10 એક નહીં આવે.
ચાર નાખી, હવે સોરી છે. આપણે લાગતું નહીં કે એક દડી આવે, પણ કોઈ કહેવાય નહીં.
હવે કેટલી રહી છે? બે જ રહી. 4.
દડી જો
એવું હે.
એક દાડો ખાલી કરાવી મારે.
એક આઈ નહીં હજુ.
આગળ ડોહો તોડી નાખ.
એક પાર થતી નહીં.
હા, દડિયું
પતી ગયું?
બે હશે.
છેલ્લી
દક્ષારીને તો એ કઈ નાખી મારે.
એટલે કેટલી નાસી વાની?
છેલ્લી બે હે હવે.
બે માંથી એક આવે તો સારી વાત હે, ના કે હવે કોઈ કહેવાય નહીં.
એ બે કોઈ બીજી નાખો કોમાં પાછી.
એટલે નહીં નાખવાની હવે, 10 નાખવાની.
હા, વાયરો આવ્યો.
નાખ બરો. આઈ ગયો.
એક
આઈ ગઈ એક આઈ.
એક આઈ હવે છેલ્લી દાડી શું કહેવાય, લાજ રાખી એવું કહેવાય ને.
આ છેલ્લી દડી આપણે આવી ગઈ છે. તો મારા પપ્પાએ પણ આપણે એક દડી નાખીને બોલ પેન આપણે કોઈ જડતું નહીં.
બહુ વિચાર ના કરે ને કાંઈ, બહુ વિચાર ના કરે. આ કૂતરો વાત રેડી કરે.
દલપતજી એક લખ દઉં.
એક એક એક.
તો જો એક આપણે લખી દીધું. અને હવે
પછી ચાલે કરે છે.
હવે છઠ્ઠો વારો કાઢજી અડજી, તારો જ કાઢજી.
છઠ્ઠા નંબરે આપણે જોવા કે કનો વારો આવે.
વાયરો ને હરજે ને વારો જી નાખી દઉં ટકા.
ગમે તમારો વારો કાઢો.
ના.
આ ચિઠ્ઠી બહાર પડી ગઈ એવી રીતે આપણે ખોલી દઉં.
ત્યાંથી જ નથી કાઢી એમ.
ના જો
ગણપતજી
મારો આવ્યો.
મારા કાકાનો જ વારો આવે. ચિઠ્ઠી અમને બહાર ઉલટીને પડી હતી, એમ કે તમારો જ વારો આવવાનો હતો એવું
તો દસ દસ.
કેમ કે એટલે નસીબ બહુ જોર કરતા.
દીધું. નસીબ જોડ કરે, ચિઠ્ઠી ડાયરેક્ટ બહાર પડી
ભરે.
હાલ નહીં નાખવાની, શાંતિ રાખો હજુ.
એટલે આપણે એ રીત ખોલી નાખી.
રેડી નાખવા મળે હેડો તાર.
રેડી રેડી.
પક્ષી તો રાય.
ડાયરેક્ટ લ્યો.
રાધ રાધ રાધ.
નાખો એક.
એક
રહી ગઈ, રહી ગઈ.
બે
ચાર પાંચ તો આપી છે ને.
5 8 આવી રીતે તે બે
આ કેવું આવ્યું? ગણકા નવું આવ્યું. ગણકા નવું લાયા.
ત્રણ.
ન્યારી.
ના, એ નહીં ગણવાની તઈ તો અડે તો ક્યાં ગણવાની.
નીકળે તો હે પણ રીંગે અડે એટલે એ તો ગણવાની નહીં.
અડાડ છે ને ગણકા
ચાર.
હે મણી, તારો દાવ બાકી હે ને?
મહિંદા ઘાટો પર આ
હા, મણીનો દાવ બાકી એટલે મણી આખા વીડિયો બહુ બોલે રહી.
એટલે મેં એમ નહીં કીધું, હું તો ખાલી કહું છું.
રિંગ થોડીક ન્યાસે એટલે ન્યાસે નાખો,
આપણે અહીં આવવાની નહીં, જીતવાનું જ છે પણ આવે છે ને.
એ તો ગણવાની થતી નહીં.
બે ત્રણ નીકળે પણ બધી આડી નીકળે એટલે ઈચ્છા ગણવાની આપણે.
દખેડ તે ચલે ને આવ્યું.
હવે આ છેલ્લી હો. તો જો મારા કાકાએ પણ આપણે 10 દડિયું નાસી, અમે એક એમને પાર કરી નહીં.
હા,
જબર કહેવાય. શું કહેવાય સાચું?
અને આ નિયમ ઈરાદ લાયા હતા કે રિંગ ને આડે નહીં ગણવાની.
અને આપણે નિયમ એ જ લાયા હતા
ભાઈ, એવું ના ગણાય ને.
હે
કે રીંગે દડી અડે તો આપણે ગણવાનું નહીં.
ઈરાદ લાયા હતા વિજયજી બે, એટલે વિજયજી તો બે કાઢી જાય એટલે એને કોઈ ના કહેવાય.
આમ એ અને વિજય બધા લાયા હતા નિયમ આપણે લાયા નહીં, એટલે આપણે તો કાઢવાની શું હાજી.
લખી હવે
મારે
એટલે પાછું તો છૂટું રાખ્યો, બાંધવા નતું પાછું.
તો દેખાઈ ના આવો.
તો છૂટી પણ હાલ હાલ કરે વાત
હા,
એક
કરે.
તો આવો,
0.
હે
તો આવો.
જીરો નહીં આજે
ના,
આડો તો તને
જીરો.
આઠમા નંબર નો તારો વારો કાઢ દે.
ના તાન તો ગણાય, પેલી હલતી નહીં ને એટલે અડે તો ગણાય
ના, તારો નહીં કાઢો આપણે.
તો કના
એટલે.
હા, મણીનો વારો કાઢ, કે મણી ચાંદની કોક બોલ બોલ કરે. બોલ મણી, શું
હવે
હું કશું બોલતી નહીં, આપણા હીએ ન્યા
કહેતી હતી?
એ ઓમલાલે હું ચિઠ્ઠી ઉલાડે.
કરવાની નહીં, જીતવું તો છે પણ.
ઉલાડ દે ચિઠ્ઠી.
હવે જોઈ આપણે કે હાથમાં નંબર કનો વારો હવે. મણી તારો વારો ફાઇનલ હો. આપણે જોઈ નહીં હો પણ તોય મારો વારો આવી જાય તારું કે હું દડી
તારો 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 જીગાનો.
પછી બેન
કાઢ દઉં. મણી એ જો હાસનો મણીનો જ વારો હોય.
મણી
આપણે એવું કોઈ અંદર જોયું નતું, ચિઠ્ઠી થોડી થોડી અંદર દેખાતી પણ આપણે તો જોયું નહીં એમ.
જુગાડ બંધી નથી કરી, જુગાડ ના કરે એવું હે.
ના જુગાડ કશું નહીં કર્યું. હા છે એમને એમ જ કાઢી તાજું.
મણી તમારું કોઈ કેવું?
કોઈ કેવું નહીં.
ચમ?
કશું આપણે આવી નહીં એટલે શું?
હા, એ તો હે એક.
એક આવી
હા,
હાથમાં નંબર મણીનો વારો આવી ગયો ને પણ બે કુદાડો નહીં કે ને કંટ્રોલ તો કરી હતું નહીં. લાય બોલ પેન લાય.
નાખવામાં ડેડ મણી તાર શું હે?
એ ઉપર કે આમાં નહીં યાર બોલ પેન નાખો
ગાડી ક્યાં તારી ગાડી પેલા દોડા.
નાખવામાં ડેડ મણી.
નાખવા માંડો.
હા, મન ના દેતી હો.
મણી નાખો મને. એક જબર નાખે હો મને. તું ચાંદની બોલતી હતી જબર.
શિખર મણી.
ચોપડો લાગી લાગે ને બોલ. ઠીક લાગ બોલ. ચીલી નાખી.
શી ખબર ચાર નાખી, કેટલી નાખી મણી?
મને ચાંદની કહેતી હતી કે આપણે નાસી દે નાસી દે ને હવે એક છે ચા નાખે.
હવે ચાર રહી હો, ઓમ નાખો એક.
ના.
ના, એવી જ નહીં નાખવાની.
કશું આ બંને.
નાસ્તો કાંઈ કા.
અરે નાશા પેલા જેમ કે
એ યાર.
આવ નહીં કરવાનું મણી.
અરે પડી ભોય.
નહીં તો
એ નહીં
પડી ગયું.
બાકી બાકી.
ના, આ હા હાલે તો અહીંથી નાસી પણ.
કોઈ ના આવે.
એ
અજ્યા નાસી હોત તોય ના આવે. તો આપણે જો મણી બહુ બોલતી હતી કે નાસી દે નાસી દે, તો જો નાખ
તો આવત તો નહીં.
મણી
દીધી દે પેલો.
તો પછી તારો વારો આવશે.
રેડી.
રેડી.
રેડી રેડી, એનથી મોટો ના કર.
મણી મને શું કહેતી તું? એડો કહી દે.
તને તો હું કશું નથી કહેતી, ખાલી હું તો કહેતી જ હતી એમ.
એ શીખવાડતી હતી ખાલી એમ કે ઓમ નાખો ઓમ નાખો.
શું કે
હવે એનો વારો પતી ગયો.
ઓ એમ
સારું કરી અને શીખવાડેલી ટ્રીક ના લીધી ને કે કઈ ના જોત.
એ હવે ત્રણ ચિઠ્ઠી વધી અંદર કાઢું મારી.
તારે તારે સંગીની, તારે સંગીની અને બીજી કની
જો આપણે અંદર જોયું નહીં, હવે જોઈ લે કે કનો કનો વારો.
મારી.
પછી પછી બેન
જો કનો વારો આવ્યો. મારા મમ્મીનો વારો આવી ગયો. મારા મમ્મીનો વારો આવી ગયો છે. હવે ઈ નાખી દે દડિયું, સોહાજી નાખ દે, પણ એ કે જાહે નહીં એમ નાખવાની તો 10.
જો નાખવા માટે ભાઈ.
બધી હાથમાં લેવી જરૂરી નહીં, જેમ કે આપણે ટાઈમર બાઈમર કોઈ નહીં.
હવે આઠમાં ચાલુ પછી બે
એક,
એક આવી જાય મેં.
લઈ જાય એમ છે હો.
બે,
બે,
ત્રણ.
ત્રણ, કોક બે તો નાખો લ્યા તો કોક થાય.
તારે કોઈ બીજી જીતવા ના જોવે.
ના, એવું નહીં. આજ આપણે લાગે કે વિજય જીતી જાય.
હા,
હજુ વારો તો આપણે બાકી
વિરુદ્ધમાં
સાહેલ જો.
હોવ જ નહીં તા.
સંગીની બાકી અને આપણે
બાબુ
જો સાહેલ.
બાકી હજુ.
હે પાહો માં બાબુ હે.
હા
હવે ત્રણ રહી છે.
આ સાહેલ ચાલજો.
સામે.
ચાલ હવે લાગ્યા.
સાહેલ તો બાર ટાઈમ
સાલ ત્રણ જાહે.
હોવે હોવે ના.
એ કાઢે તો હાલ.
હવે ના જાય, જેમ કે આખી હાથ દાડીઓ નહીં જીતો ત્રણ ચોહી જાય.
એક,
ના જાય કાલમાં તો સારું.
બે,
બે,
હા.
પતી ગયું.
ત્રણ, બસ જો.
10 માંથી
જો બીજી આવી.
અને શું કહેવાય, મારા મમ્મીએ પણ આપણે એક દડી નાસી નહીં તો
એકે જાય નહીં. આમ જીગોની જેમ બને એમ પેલા જીરો ક્યાં નહીં, બહુ મોટા કરે.
મોટા કરતા જાય રે.
હા શું કરો
હવે કનો સંગીનો વારો આવશે લગભગ? કો તો મારો કો તો સંગીનો વારો આવશે. આમ સંગીન બે મી બાકી હ.
જીગા? તારો તારો વોટિંગ કરો પેલા, પછી ચિઠ્ઠી કોણ.
ચિઠ્ઠી ખોલી દો જલ્દી જલ્દી. સંગી નહીં, મારો વારો લાગે છે.
જીગા
જીગર તો જો આપણે વારો આવી ગયો હવે. પેલી જ નાખ દે લે, ચિંતા જ નહીં. અમે ભલે આખી ખખડા અને આપણે આજીવનથી ટેવ છે.
ત્યારથી જીરો લખ દે.
અને પેલથી જીરો લખવાની ટેવ હે.
ત્યારથી લખી દો.
જી આ થોડી ઊંચી.
આવું થાય રહ્યું આવું બધું ચીલી નાખવાની જેની વધારે નાખી એની જોડે કોઈ કેવું નહીં, આપણે નાખવી પડશે હવે.
એ આઈ.
નહીં આવી.
2, 4 ને 2 100 100 દડી બાકી છે.
નહીં.
1, 2, 3 ને
નીકળી પાણી તો નહીં ગણવાની.
એટલે છેલ્લો દાવ એનો તો.
હું તો ત્રણ નાખી દીધી. હું તો ત્રણ ગઈ મારે.
એટલે શું હે આ?
શું એ રિંગ હે, નહીં દેખાતું?
જય માતાજી વિજીજી. એક હાથ લઈ લે. એટલે શું થાય રહ્યું આ? દડિયું પોરી પડ્યો.
કેટલી રહી હવે?
એ છેલ્લી દડી હવે. નહીં આવે.
નહીં.
બોલાઈ જા.
બોલ પેન ઘડીક ભોય પડે, ઘડીક સોપડો ભોય પડે.
અને કનો વારો હે?
હવે પણ અમે
આઈ જશે.
અને હવે શું કરે? તારી વારી કેટલી છે બધી? એટલે આમ રકમ તો હશે ને મને એવું હે?
એને વારી આવી.
એની વારી આવી ગઈ તો નાખો દે ને.
વારો ને એની વારી આવી ગયા.
બધાના વાર આવે ને વારી આવી.
નાખવા મળે.
નાખી દે તારે. ઓ.
એક.
ના હોય જગ્યા આઈ જી. ઓ ઓ ઓ. નાખવાની?
હા, નાખવાની છે. નાખે તો
જીતવાનું હે.
હા હા.
સંગીન હારશો ને તમે એવું ના કરશો.
હવે નાખો તો કેટલી છે.
એ બંધ તો કરી નાખ.
પતી ગયું. કેટલી રહી હવે? કેટલી રહી?
હવે બધા પાકોડી હોય.
જો સંગી ટાકુડી હે, પણ જંગી કે આવતી નહીં. હવે બહુ શ્વાસે સડી ગયો હે.
હાલે.
એક દડી આવી જાહે હવે.
એ તમે હાશ ના કરશો ને, કેટલી નાખ દીધી એમ?
બધી પતી ગઈ, એક જ છે.
એક જ છે? તો ના હાશ ને હવે એક દડી એમ હોય, દસ ના તો નાખવા દે, એવું ના કરશો.
ત્રણ હે. ત્રણ આઈ, એક એની હે.
બધું મોઢું કેવું કરે?
તબ ખબર હે?
તો આપના પર.
એ તાપના પ્રતાપ બોલે.
તો આજના આ ચેલેન્જ વિડીયોમાં આપણે વિજયજી વિજેતા બન્યા છે. તો હવે આપણે એમને ઇનામ આપી દઈએ. કેટલું ઇનામ હતું આપણે?
300 રૂપિયા.
300 રૂપિયાનું ઇનામ હતું, તો આપણે આપી દે, આપી દો. તો જો ઇનામ આપણે વિજયજીને આપી દીધું છે. તો હવે આજનો આ ચેલેન્જ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે મળશું એક નવા ચેલેન્જ વિડીયો સાથે. જય
જય માતાજી.